નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને સોમવાર. જોઈએ આજે કેન્દ્ર સરકારે આપેલી ડુંગળીની નિકાસની છૂટની અપડેટ. તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ડુંગળી પકવતા ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસની છૂટ આપતા ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળશે. ગઈકાલે કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની ત્રણ લાખ મેટ્રિક ટન નિકાસ માટે મંજૂરી આપી છે. નિકાસબંધીને કારણે ડુંગળીના ભાવ સતત ઘટી રહ્યા હતા અને ખેડૂતોને ડુંગળીમાં ભારે નુકસાન થઈ રહ્યું હતું, ત્યારે કેન્દ્ર સરકારમાં રાજ્યનું પ્રતિનિધિત્વ કરતા આરોગ્ય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા તેમજ ડેરી અને પશુપાલન ખાતાના મંત્રી શ્રી રૂપાલા સાહેબ દિલ્હી ખાતે પંદર ફેબ્રુઆરીના રોજ ડુંગળીની નિકાસ આપવા રજૂઆત કરતા તેઓએ હકારાત્મક પ્રતિભાવ આપી આ બાબતે ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ તથા મંત્રી શ્રી પિયુષ ગોયલ સાહેબ સાથે નિકાસ અંગે ચર્ચા કર્યા બાદ ત્રણ લાખ મેટ્રિક ટનની ડુંગળીની નિકાસ આપવા નિર્ણય લેવાયો છે. કેન્દ્ર સરકારનો આ નિર્ણય ખેડૂતો માટે ખૂબ જ ફાયદારૂપ છે અને તેનાથી ખેડૂતોને આર્થિક નુકસાનમાંથી બચવા ઉપરાંત પોષણક્ષમ ભાવો પણ મેળવી શકશે. દેશમાં ડુંગળીની વધતી કિંમતને અંકુશમાં લેવા માટે સરકારે તેની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો હતો અને તેની સમયમર્યાદા એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ નક્કી કરી હતી, પરંતુ સમયમર્યાદા પૂરી થયા તે પહેલાં જ પ્રતિબંધ દૂર કરવામાં આવ્યો છે, જેથી મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ડુંગળીની પકવતા ખેડૂતોને લાભ થશે. ત્રણ લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસને મંજૂરી આપવામાં આવી છે, જ્યારે બાંગ્લાદેશમાં પચાસ હજાર મેટ્રિક ટન ડુંગળીની નિકાસની મંજૂરી આપવામાં આવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મનસુખભાઈ માંડવિયાની હાજરીમાં મળેલી મિનિસ્ટર્સ કમિટીમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.